તો જય દ્વારકાધીશ બધા મિત્રોને, મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે વાડી આવી ગયા હતા. હા ભાઈ, કાંગરા બાંધે છે. આજ ઘણા દિવસે વ્લોગ આવ્યો છે મારો. વ્લોગ બનાવવાનું મન નથી થતું એટલે હે ને. આપણું ઓલું ખડ સોંપ્યું હતું એ હે, ફૂટી ગયું હે સેજ સેજ. ઈને તે કેટલા 20-25 દિવસ ગયા ના જાહેર અડધી વાડ લીધી. આ જો કાંગરા બાંધે.
પૂટું પતંગ હે.
આ આપણો રચકો છે. અને જો આમાં આજે અત્યારે પાણી પાયું છે. આમાં જો રોજડા હોતા આવી ગયેલા. તો જો હવે કમ્પ્લીટ થઈ ગયું. હવે જોવી ટ્રાય મારી સગે હે નથી સગતી. ઓલો અપ્પા જાય હે. રેજે રેજે. હું શું કરસ? હૃદય કટકીનું કરીશ? શું કરસ? એટલે શું કરસ? તો મિત્રો આપણે હવે જુગાડ કર્યો છે ફોન મૂકવાનો. હલે અપાય અપાવે હે. મિત્રો સગી જાય. જો હવે ડાયરેક્ટ ખે મારી એવી રીતે કટકી થઈ જાય. જો ઓલો લઈને આવે. અહીંનું હરું. હા, એનું હરું હે. લાય લાય, તું પતંગ એમ કે લે.
જો આ પાછું.
અપા તો જઈ જઈ, દોડ દોડ દોડ, અપા તો દોડ દોડ દોડ. ક્યાં હે? ક્યાં હે? ક્યાં?
કંઈક જુગાડ કરી નાખો. ધોડ ધોડ, તમે પાછો આવતો રહેજે ફોન પકડવા. જા તેજી, જા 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 જા. બસ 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 બસ, રહેજો હો.
મિત્રો, પતંગ પતંગ નથી શકતી. હાલ અપાવો જાય છે, જોઈ લે શકો. જોયો, માંડ માંડ પતંગ થઈ ગઈ. બાઠું હે હાવ બુઠ્ઠું, એની મારે મગજ સેડો તું. જોઈ લો, જો આ અમાર બાઠું સકલું જોજો, હમણે હેઠે પડશે. તો મિત્રો, માન માન બાઠું પતંગ થઈ ગયું છે. હવે હમણે પાછું હેઠું ઉતરી જાય છે. એ ભાઈ ભમરાળા છે ને, હમણાં પાછું હેઠું ઉતરી જાય છે. એટલે મારે હવે આ કટ લાગી ગયા છે. હા, કટ લાગી ગયા. આમ જો, આમ જો, બેઠો બેઠો પતંગ ચગાવે. જો, એ શરમ એના આવતી. આમ જો મિત્રો, હમણે ફોન વહી જાય, તમને મારે લાળો કાઢ નાખે. તો મિત્રો, પાછી સગી જશે, હમણે પાછું હેઠે ઉતરી જશે. અને આમ જો, આમ ઓલા પણ કટ લાગે છે, હવે લૂંટવામાં ધ્યાન રાખવું પડશે આપણે. જો જો, લાલ કી જય. રાજો અને આ છે પતંગ. કેમ ગઈ? આ જો રહી. પાડો.
તો મિત્રો, ચાલો ઓલા આપણે જતા રહીએ, હમણાં પાછું અપાવવાનું આવું થાય છે. લોક્યું ખાઈ ગયો એ. ઢીલ દે થોડી. લાવ સગાવા આવું. એ હે મારા ખેતર. લાય લાય, બ્લોગિંગ કરી તાર લેકિન હું સગાવું.
દરરોજ સગાવવાની, દરરોજ આવી.
અરે ઈ બાઠું.
હા. આ હંતાડ દેવાની.
બીજી આવે તો? બીજી પતંગ આવે તો?
હું આવે જ નહીં આપણે. હાલ એટલે મય જવું ના, એટલે લચી લચી વાળો મળે, લચી વાળે. તો મિત્રો, હવે હેના લચી વાળે એને મૂકી દેવાની અને દરરોજ સગાવવાની.
પવન જ ન હોય.
પવન નો હતી. આ પાછળ પવન ક્યાં છે? તોય સગે હે ને. આપણો ઝાટકો,
મિત્રો, આ ખદડા ઓલી પાયે નો રેવાય.
આપણો જાંબુડો,
આ પાયે બે વાળા ખદડા.
આ આપણું ડાળીમડી. આ એક ડાળીમડી હતી, કાઢ નાખી. આ રહી.
પાછા કે આમ કરી દઈશું, આમ કરી દઈશું. હવે હો હો ગ્રામ ગ્રામ ગાંઠિયા ખાઈને હુઈ રહ્યો તમારે.
મિત્રો, હવે આપણે જાવી ઘીરે, જોતા જવી સામે પાણી ચાલુ નહીં કે પાણી એમ કેટલે પડી ગયું છે.
તો ઘણો રચકો ખૂંદી નાખ્યો આપણે પતંગ.
અને આ રચકો ફરતી ઉગી ગયો.
આ રચકો મસ્ત થઈ ગયો છે મિત્રો.
કમ્પ્લીટ ઘાટો થઈ ગયો છે.
અમારા પગમાં દોરો આવ્યો.
ઓલું પાણી જોયું જાય, પાણી ચાલુ છે. જોઈ લસણમાં આખું પાળ્યું ભરી ગયું છે. હા, લસણ લસણ પણ લસણ જ છે હો. લ્યો, હા, પાળ્યું અડધું ભરાણું છે. હે હા, એ દારૂ નીકળી જશે. હા, એટલે કોઈ ગયું છે.
હા જો, આ પૂગ્યું છે. બે બે પાળી અમે એકને હેરી આવતું લાગે. હા, એવું છે, બે પાળીઓ થઈ ગઈ છે. આ બે પાળીયા છે. આ લસણ. આ થોડુંક રહ્યું, પછી પાણી બહાર નીકળી જાય, પછી લસણ એટલું આગળ થોડુંક બાકી છે ને, પી જાય. એટલે એટલું બાકી છે. હા, અહીંથી ઓલા સુધી. શું કે? તો મિત્રો, હવે જાવી કીધે. ના ના. ઝટકો ચાલુ કરી દેવી. આવડે કાલે રાખે. હૃદય.
મને આવડે છે હો. બે જાય.
હાલો, ફોન પકડી.
લગીન. ઓહ. આમ જો બુલેટ કટ કપાવાનો શોખ છે, પણ નિશાળે આમ જો ટીચર ઠોકે, મારે બોથો લઈને રખડે છે ને એટલે. આ જો અમારી ગેમ, કૂતરા ગેમ. આ થોડી લેટ કાર્ડ કરાવવા આ તરફ જોઈ લો. એ તો મિત્રો, તમને એમ થતું હશે અમારી પાસે ફોન કયો છે, તો અમારી પાસે મોટો મોટો ફોન નથી, અમારી પાસે ખાલી વિવો V30 phone છે.
હા હા, તારી પાસે 30 ફોન.
વિવો V30 નામ છે મોબાઈલનું. આ વ્લોગિંગ કરવી. તો મિત્રો, તમને એમ થાય છે કે અમારી પાસે આઈફોન છે. ના ના, તમને એમ નહીં થતું હોય અમારી પાસે આઈફોન છે. હવે તમને એમ થતું હોય છે. તો આ છે ભલ લગીનો રાસ.
જો આ છે ગાય, આનું ઓપરેશન કરવામાં આવ્યું. આ છે જો ગાય, આનું ઓપરેશન નતું થયું.
તે કોઈ જોઈ નહીં હોય.